જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વીડિયો આપણે જેમ કે દૂધમાંથી માવો બનાવવા ઉપર છે. જેમ કે આપણે પાંચસો પાંચસો ગ્રામની બે દૂધની થેલી લાવ્યા છીએ અને ટોટલ એક લીટર દૂધ છે. આપણે એક લીટર દૂધનો કેટલો માવો બને છે એ આપણે જોવાનું છે. આપણે વિડીયોની તૈયારી કરી લઈએ અને વીડિયો સાથે મળીએ. તો મિત્રો, આ વીડિયો સ્ટાર્ટ કરીએ આપણે. તપેલી મૂકીએ જગ્યા. તો આ છે મિત્રો પાંચસો ગ્રામ દૂધ. તો બરાબર એ બતાવી દો તમે કેટલું દૂધ છે. ટોટલ એક લીટર પૂરું દૂધ છે. તો મિત્રો, આપણે દૂધને પહેલાં ગરમ કરીશું અને જોઈશું. પહેલાં દૂધને ગરમ કરીએ અને પછી મળીએ. તો મિત્રો, આપણું દૂધ ગરમ થાય છે તો કેટલા સમયમાં માવો બનશે એ આપણે જોઈએ. અને થોડું થોડું દૂધ ગરમ થાય છે અત્યારે. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલતા નહીં. તો જેમ જેમ દૂધ દૂધમાંથી પાણી કપાતું જશે એમ એમ તમને બતાવતા રહીશું અને વિડીયોમાં કન્ટિન્યુ તમે જોતા રહેજો. તો મિત્રો, આપણું દૂધ ગરમ થાય છે તો કેટલા સમયમાં માવો બનશે એ આપણે જોઈએ. અને થોડું થોડું દૂધ ગરમ થાય છે અત્યારે. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલતા નહીં. તો જેમ જેમ દૂધ દૂધમાંથી પાણી કપાતું જશે એમ એમ તમને બતાવતા રહીશું અને વિડીયોમાં કન્ટિન્યુ તમે જોતા રહેજો. તમે જોઈ શકો છો, દૂધ પર બરોબર ઉકળી ચૂક્યું છે. તો માવા બનાવવાના દૂધને બરોબર ચમચી વડે હલાવવું જરૂરી છે.
તો આપણે એક લીટરમાંથી કેટલો માવો બને છે એ જોવાનું છે. બસ હવે થોડી જ વારમાં માવો તૈયાર થઈ જશે. આપણે જોઈએ એક લીટરમાંથી કેટલો માવો બને છે. તો વિડીયોમાં બને રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, આપણો માવો હવે બની ગયો છે, તમે જોઈ શકો છો. બસ હવે બે જ મિનિટમાં આપણે ડીશમાં પરોસી દઈએ અને જોઈએ કેટલો માવો એક લીટર દૂધમાંથી બન્યો છે, તમને બતાવીશું. ચલો ડીશમાં કાઢી લઈએ. તો મિત્રો, એક કલાકની મહેનત પછી આપણે એક લીટર દૂધનો કેટલો માવો બન્યો છે આપણે તમને બતાવીશું. તો મિત્રો, બધા માવો બનાવવા એક કલાક પૂરો થઈ ગયો. તમે જોઈ શકો છો એક લીટર દૂધનો કેટલો માવો છે. બસોથી ત્રણસો ગ્રામ માવો છે એક લીટર દૂધનો. તો મિત્રો, આ વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી.